રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 5, 5:45 જેવું થયું અને આજ છે શુક્રવાર. એટલે આજ હવારે ઉતા સાટા વહેલા પારવા પારવા પારવા, અને અટાણે પાછું બપોરે જરાક ઠાવકો તડીકો 2-3 કલાક નીકળ્યો અને પાછું અટાણે કાતરા આવું વાતાવરણ ફૂલ ઢાકલું. એટલે કાં થાય રાતે એ કંઈ ખબર નથી, પણ અટાણે વાતાવરણ વરસાદ જેવું છે. ખબર નહીં કાં કરે, આ આવે ને જાય ને આવે ને જાય તી. અને આપણે આ મકાઈ કરી નાખીને તો ઉપાર્યું પાર્યું બાંધીએ અને વાં ધોરિયો કરી નાખ્યો તો ત્યાર બધું અહીંયા આવે ગયું ટ્રેક્ટરથી ધોરિયો પણ હાથીથી ધોરિયા કરવાનું. ટેકનોલોજી ઘણી ઘણી બધી આવે ગઈ. આપણી ખેતી પહેલાં કરતાં ખેતી કરવી ને પહેલાં કરતાં ખેડૂતને અઘરું લાગતું, એના કરતાં અટાણે બહુ આસાન થઈ ગયું. એટલે બહુ, એટલે બહુ. પહેલાં તો માણસ મરે જતો ભરડો કરે કરે. અને હેવ છે ને બધું ટ્રેક્ટરો અને આ થ્રેસરો અવાર તો ડબ્બાવાળા નીકળ્યા, મગોટા ભરાય, માંડવીને ઢગલો થતો જાય, મગોટાનો ઢગલો થતો જાય. એટલે ટેકનોલોજી તો મસ્ત નવી નવી આવતી ગઈ, પણ આ બધું જે વધારો થતો જાય ને ટેકનોલોજીમાં, એ માણસ થોડુંક બદલતું જાય. એટલે પછી એવું હે ને ભગવાન કે થોડોક માર દઈએ ખેડૂત. એટલે થોડીક મકાઈ કરી, વીઘા એકની તો નહીં હોય પણ 10-12 ક્યારા હે ઝીણકા ઝીણકા ઘરને પસવાડે. ને બકાલું એક દી વાવતી ને અસલ ઉગે ગયું. પાલકની ભાજી ઉગી, મૂરા આવી ગયા અને બીજું કંઈક ઉગ્યું, પણ કંઈ ખબર નથી કે કાં આવી ગયું હોય. કાલે આમ મકાઈ વાવી દે થઈ ગયું ખેતર. હા, કરતા 2-3 દી અને મેં આવતો તો ત્યાં એકદમનું ઓલું લાગતું હતું કે એવા હુકા હે કીધું, પણ આ હુકામાં કંઈ વાર ન લાગી. અને આ બોરડીની ડાયર છે ને ટ્રેક્ટરમાં કે આવે ગઈ ને ભડું ખાઈ ગઈ. મારો એવો જીવ બર્યો, આખા બોર હુકાઈ ગયા. એટલે ડાયર હતી ને બોરમાં, બોરની ડાયરી હુકાઈ ગયા. એટલે આ મસ્ત મજાના મસ્તીના જા આવા હે બોર, બહુ જ એટલે બહુ ઢગલા ને મૈયા આવે પડ્યા હતા અવાર બોર. અને હે ઈ તો જે ઘણા બધા હે કે બથાઈને તેલા થઈ ગયા, પણ આ ડાયર જે વડી હતી ને જે મેન એ જ ભાંગે પડી, ટ્રેક્ટરમાં કે આવે ગઈ છે ને આ તા વહી જતી હતી ઉપર ને પાછી જીવતી રહી ગઈ. સારું જીવતી રહી ગઈ હતી. કોકની બોર ખાવા થાય એટલા કંઈ આપણાથી તો ન ડૂકે. અમે તો ઈન મીન ને તીન હે, ચાર પાંચ જણા તો એટલો ન ડૂકે ચાર પાંચનીથી. જા મેથી હે રૂપારી મેથી ઉગે ગઈ. આ મેથી પ્રમણે દી વાવી હતી, પ્રમણે દી નહીં અને એરે દી. અને પાલક ને મૂરા ને એ બધું હે, એ અસલ ઉગે ગયું. આ પાલક તો હિયાક કર્યા જેવી થઈ ગઈ, પણ હજે જારવે જાવું જરાક કૂણું હોય ને. આ તાજું દવા વગર ને કોઈ જાતનું કોઈ નુકસાન ન કરે. ને મેથીની ખાસ જરૂર હોય, પણ મેં જવા બીટ ને અહીંયા હાર દેખાય ભીંડાની, એ ભીંડા હે. પછી વાં ગવારની વેશમાં હાર કરી હતી અને લાલ ગાજર ને દેહી ગાજર ને બધું વાવ્યું હતું, પણ કાં હોય હે ને અડધા હોઈ ગયા ને અડધા ન હોઈ ગયા.
મગોટું આ ખડકવું તો જગ્યા કરી લીધી, પણ સાટાસ બંધ થાય ને હાવ તો મેળ આવે, નકર હામટું 20 વીઘાનું મગોટું રોગ રોગું પલાળવું નાય પલરે. અને આ અમે ઢાંકી દઈએ ને તો આલું ઉઘાડું કરીએ ને નાથું ઉઘાડું જ રહીએ, ન આ ઢકાય કે ના ન ના ઢકાય, એટલે બે બાજુથી હે ને હાલવણ થઈ પડે. એટલે પછી નાન નાન રહેવા દીધું. હા, ઉઘાડ થઈને ભલીને બહાર લાગે ને પડ્યું રહીએ. બહુ તો બે ક્યારા પડ્યા રહીએ, બીજો કંઈ ફેર ન પડે, પણ ડૂસો હે ને વરસ આખાનો રોગે રોગો સુથાઈ જાય. પછી એવા હાટું થઈને હે ને નો હે ફેર બદલ કરી. સાટો બંધ થાય ને માણસ હામટા હોય ને તો જ મેળ આવે. ના ગુંદિયું ભાઈ કેવરી કરાય નહીં ખબર ને, મસ્તીનું કટિંગ કરી નાખીએ ને એવી રૂપારીયું થઈ જાય. અને આજ છે શનિવાર અને આજે સવારે 5 વાગે ઉઠ્યા ને તાર મેં ચાલુ હતો. ચાલુ તો કેટલા વાગ્યાનો થયો એ કંઈ ખબર નથી, પણ ધોધમાર મેં 5 વાગે ચાલુ હતો. હુવે ગા પાછા કે એટલો મેં એટલે બહાર કંઈ ઢોર બોર દોવાય નહીં, અને અમે ઢોર ખુલ્લામાં રાખીને દોઈએ, એટલે હમણાં જે દોવા દઈએ ને એણી. અને માંડવી દોડવા ખેતરમાં હાજાઈ દેખાય ને કોક કોક ઉગવાઈ માંડ્યા હે ત્યાં કે આજ પાંચમો દી હે, પાંચમો છઠ્ઠો દી હે. ઓલા શનિ રવિવારની વાત હે અને આજ થયો પાછો શનિવાર, એટલે સમજો ને કે અઠવાડિયામાં એક દિવસો હે. એ મેં બંધ થવાનું નામ નથી લેતો, ગછીકનો વધવાનું નામ લઈએ. ઓછો થવાનું તો કાંઈ રહ્યું પણ વધતો જ જાય ને. હવે રીતે મેં વર્યો મેં વર્યો ને 2 કલાક 7 વાગ્યા સુધી તો ચાલુ જ હતો, એટલે એને વાત જવા દ્યો. ફૂલ એટલે ફૂલ. આ વાવેતરું થયા એમાં તો કંઈ નુકસાન કરે કે ન કરે ખબર નથી, બાકી જે નેતવાણું ને એમાં તો નુકસાન જ છે, કેમ કે ઉંડરિયા પડ્યા, ગલા પડ્યા, આ દોડવા છે ને જો ઉપર તરવા માંડ્યા એવું તો જગ્યા ધોવાઈ ગઈ હોય ખેતરની ને આ ખાબોચિયા ભરે એવા કેદું ખેતરું સુકાય, આમાં કેદું વાવેતરું થાય. માંડવી તો ઠીક સમજાણું કે પૂરું થયું ને ગઈ, પણ એ જે ખેતરમાં માલ પડ્યો ને એ પણ હાસવાય નહીં દે અને ઘડીકમાં વાવવાય નહીં દે. અને એવું તો વાદળું હે ઝરમર ઝરમર આગળ ચાલુ જ તો બસ બંધ થવાનું નામ ને એટલે તું મેં એવા મેં કામ કરે એ ખબર નથી પડતું. જાડો મોટા ડૂસા કારા ધોરા થોડાક વધતા હતા ને એ થતું હતું કે નાખવા થાય આપણે શિયાળામાં ને ઉનાળામાં નાખી દઈએ ખવાઈ જાય ને પાછું જવાર્યું કર્યું હતું એ નાખવા થાય ઢોરની. આ મોરનો ઢોરનું તો બગાડે, માણસનું તો બગાડે, પણ ઢોરનું બગાડ નાખે. હા, જો એ ડૂસોય બગડી જાય સવાર તા કે હજે હે ને બહુ ઓછે ઠેકાણે હસવાનો તો માલ. થોડું થોડું ટીપા ટાચકું હોય ને 10-15 વીઘાની એવું હસવાઈ ગયું હોય. બાકી હામટો પટ્ટા તો કી કંઈ એક આપણે અલર ચાલુ હોય ને માણસ એમાં અટાણે તો જડતા નથી, એટલે થોડું થોડું ચાલુ હતું. રાતને દી કાઢતા હતા માંડવી ગઈ ઉંદરિયા હુકાઈ ને કંઈ ઉપાડને તરત તો કઢાય નહીં ઓપનરમાં.
થોડું થોડું કાઢવાનું ચાલુ હતું કામ. અને લીલે લીલું અમારે તો 2-3 દી થયા હતા ને ઉપાડી હતી ને કાઢતા હતા, તોય પણ અડધું ખસવાનું. હજી તો 35 વીઘાની માંડવી પડી કાઢવાની, આખું પલાર થેગો. અને એવી પણ સમજાણું કે પેલ્યું તો પેલ્યું છે, એનો કંઈ વાત કરે કે ફેર નહીં પડે, બગડ્યું તો બગડ્યું જ. ખેતર હાવ ધોવાઈ ગયા, ધોરા ફૂલ જેવા થઈ ગયા, દોડવા હજાય તરે. આમાં માંડવી વીણાઈ તો જાય હું દેખાડા. આ દોડવા હજામાં ઉપર આવે ગયા બધા, વીણાઈ ગયેલ હે ખેતર તોય પણ. આગાહી માથે આગાહી આવ્યા રાખે. અને મેં બંધ થવાનું નામ ને એટલે અટાણી પણ જેલ મેં ધીરો ધીરો જો ચાલુ જ છે, દેખાતું હોય તો. તો કાં હોય ગામો ગામમાં હે જ નહીં કાંઈ હું બાકી નથી કે મેં નેત. અને ભીહુને આપણે કાઢી લીધી સરવા ઘડીક વાર હે ને આ હેઠા નટાણે હે ખેતરું પડ્યા ખાલી હતી, સરવા કાઢી લઈએ ને તે સર્યું ને ખડ વાઢવામાં તો વાર લાગે, ઝીણું ઝાખું હોય તી પણ સરે ને તો ધરાઈ જાય, કલાક દોઢ કલાક સરે તો. અને આ સડે ગઈ રેડી કે મણે કાંઈ મૂકી દીધી, પણ એણી પણ આપણે લઈ જવાની હે. અને આ ઢુગલિયું બે જણી એટલે બે બેહી ગયું, હરખ્યું ને હરખ્યું તેને ખાણામાં પલારે નાખી દીધું તો બે જણી ખાઈ લીધું. અને ઓલો ટોરો બેઠો વાહ ઊભ્યું અટાણે તા એ ભીહુન કા ફરતી બધી ચાલુ થઈ જાય કે અમે હમણી લઈ જાય, હમણી લઈ જાય. અને મેં તો ઉમ લોહી પીધું ને કે એને વાત જવા દ્યો, કોઈ આહા જ નેત્ર એવું હવે અડધું જે પડ્યું ને માદણું અમારે તો કાઢવાનું, એ તો બધો ડૂસો તો બગડી જ. એવી ડૂસો કદાચ કાંઈ આવે કે ન આવે, પણ હિયારા ઉનાળામાં નાખવામાં કાંઈ આવીએ જાડો મોટો, નકર પછી થાય ખાતો રહેનું, બીજું કંઈ ઉપયોગ નહીં આવે. અને બગડ્યું તો હાજાઈ બગડ્યું, હજીમાં કંઈ ધોખા કરવાનું નથી. અને મટુંગા પાકે પાકે ને ખીરે હસલના જારિયા રૂપારા બે ખીર્યા હાણું હામટા ભેરા થાય ને ચાર પાંચ, એટલે મસ્ત મજાનું આપણે જ્યુસ બનાવ્યું ને તમને પણ બતાવ્યું કે કેવી રીતે બનાવે. અને આના ફાયદા તો ઘણા બધા હે, ઘણા એટલે ઘણા મસ્ત મજાનું એકદમ આનો તો ટેસ્ટ જ અલગ હોય, ખાટું ને મીઠું ને એવું શરબત થાય, સાકરવાળું થાય, ખાંડવાળું થાય, જેવું બનાવવું એવું થાય. અને લુગડા હામટા બધાય મશીનમાં નાખીને ધોઈ નાખ્યા, એવું કામકાજ ચાલે અટાણે. મેં વરહે ને એટલે હા જીવ અધર ને અધર હે કે વસ્તુ બગડે. મેન હે એ આમાં મિલકત બધી ખેતર ને ખેતરમાં હે ખેડૂની મિલકત, ત્યાં સિટીવાળાની મિલકત હોય બેંકોમાં પડી હોય, અમારી મિલકત આ ખેતરને વેસે વેસે ઉડે હટાણે ને ઈ મિલકત પણ પાણીમાં જાય ધોવાઈને. મેં થયો અમારે તો આ પાણી ભર્યા આમાં એવા કેદું હુકાય ને પાછું કેદું વાવીએ, બાકી બગડ્યું હોય તો બગડ્યું હોય થયું. ઘડીક તડકો આવે, ઘડીક મેં આવે, એવામાં કરવું તો કરવું કાં. અને જો ગોટા હે ઈ બારણે પડ્યા હતી, ઈ પલરે જાડા મોટા હે ઢાકલ, બાકી પલાર હે બધો. ને આજે આવો અમે થઈ ગયો અમારે તો. ને પાછું આ હેઠાણ એટલે આખા ખેતરનું પાણી પણ આ ભેરું થાય.
હજે તો આ કાઢ્યો સલો સોયલો અટાણે ભર્યો, નકર આ અટાણે હે ને ઊણો થઈ જાય તરત, ઓરમણા ચાલુ થાય ને તાર. અટાણે ફૂલ તડીકો નીકળ્યો. સવારે ને ચાલુ થાય એટલે આમાં કરવું તો કરવું કાં? ભૂંડાઈ તા હે એટલે ઓર જીવી નકર તેવી ને ગલા તો અટાણે હે ને હેઠા તા. કા ઓપનરમાં કદાચ બે ચાર દી હુકાય તો કી કાઢવી. માંડવી એના હેઠ ગલામાં હોય તરે વેસમાં પાણી પૂગે ગાં હોય. એ તો બફાઈ જ ગાં હોય. આ ઉંડરિયા હોય તો ઠીક સમજાણું કે આપણે પગતા કરી નાખીએ ને ઉથમાં હમા કરીએ ને તો સુકાઈ જાય. આવું બધું હાલે બધું. ભગવાન ખેડૂની સહન શક્તિ આપે, સહન આ બધું જોવે ને કરવાની. મોલ તો ખેતરમાં ધોવાઈ ગયો. આમાં કરી મકાઈ. મકાઈ દેખાય કાં કે દાઢા બે દાઠા બેહે નહીં ને આમાં. ઉસારીએ દાઢા મકાઈ હે ને હરખી બહુ માપી હરખી વવાણી. અને પારીઓ અહીંથી કરવી જો આમાં ઉપર ઉપર કાંક કાંક મકાઈ પણ દેખાય. અને અહીંનું બકાલું નહીં, એમાં તો પાણી ભરાઈ ગયા હવે રીએ કાં જાય. હા, અહીંથી પાર્યું હજી કર્યું કાલે. અડધું ટાણું તો પાર્યું થયું, કેમ કે લીલું ખેતર હોય ને એટલી પાર્યું ન થાય, પાણીવાળું હોય ને એટલી ન થાય ને કોરું ખેતર જોઈએ. તો આવું બધું હાલ્યા રાખે વાડીઓમાં તા ધીરું ધીરું કામકાજ હાલ્યા રાખે.